મહુવા શહેરના કુબેરબાગ વિસ્તારમાં આવેલા આર્યાના કોમ્પ્લેક્સ ખાતે મારો સમાજ એજ્યુકેશન એન્ડ ડિજિટલ નિઃશુલ્ક સેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ ક્ષેત્રના આગેવાનો તો મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આરસી મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, વંદે માતરમ. મારો સમાજ એજ્યુકેશન અને ડિજિટલ સેવા કેન્દ્રની ગંગોત્રી કેશોદથી થઈ અને આજે મહુવા સુધી મહાગંગાના રૂપમાં જે એની સરવાણી પહોંચી છે, ત્યારે મહુવાની જનતાને, મહુવાના વિદ્યાર્થીઓને, મહુવાના વાલીશ્રીઓને શિક્ષણ રૂપે માર્ગદર્શન આપવા માટે, શિક્ષણ માટે માર્ગદર્શન આપવા માટે કેજીથી લઈ અને ગ્રેજ્યુએશન સુધી, પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી, પીએચડી સુધી અને એમના જીવનમાં એમને મૂંઝવતા પ્રશ્નો માટે આજે મહુવા ખાતે એમની છઠ્ઠી બ્રાન્ચનું જે આજે ઓપનિંગ છે, ત્યારે અમે આર્યતેજ ગ્રુપ ઓફ કોલેજીસ મોરબી આ શિક્ષણ કાર્યના સેવા યજ્ઞમાં અમે પણ એમની સાથે કટિબદ્ધ છીએ. શિક્ષણ કાર્ય માટે વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપવા માટે, વિદ્યાર્થીઓને ખૂબ ઓછા ખર્ચે શિક્ષણ મળી રહે તે માટે, સારી હોસ્ટેલ ફેસિલિટી મળી રહે તેમજ ભારત દેશને એક સાચો નાગરિક મળી રહે તે માટે અમે કટિબદ્ધ છીએ. તો આ સેવા યજ્ઞમાં રામજીભાઈ જેવા મહાનુભાવો જોડાતા હોય તો આપણે શું કામ પાછળ રહીએ? આ સેવા યજ્ઞમાં મોરારી બાપુના આશીર્વાદ પણ એમની સાથે છે.
માયાભાઈ આહિરના શુભેચ્છાઓ એમની સાથે છે. તો અમે શૈક્ષણિક સંસ્થાઓ પણ આ સેવા યજ્ઞમાં એમની સાથે હંમેશા કટિબદ્ધ છીએ. વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળી રહે એના માટે અમે હંમેશા તત્પર છીએ. ધન્યવાદ.
મહુવા શહેરમાં જીવનમાં મુખ્ય કહી શકાય તેવી તમામ માહિતીઓ મળી રહે તેવા શુભ હેતુ સાથે મારો સમાજ એજ્યુકેશન એન્ડ ડિજિટલ નિઃશુલ્ક સેવા કેન્દ્રનો પ્રારંભ થયો છે, જેમાં ખાસ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો તો મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ નિઃશુલ્ક સેવા કેન્દ્રની વિગત જોઈએ તો મહુવા શહેરના કુબેરબાગ વિસ્તારમાં આવેલા આર્યાના કોમ્પ્લેક્સમાં મારો સમાજ એજ્યુકેશન એન્ડ ડિજિટલ નિઃશુલ્ક સેવા કેન્દ્રની છઠ્ઠી શાખાનો પ્રારંભ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણાએ રિબિન કાપી આ નિઃશુલ્ક સેવા કેન્દ્રનો પ્રારંભ કર્યો હતો. બાદ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક સેવા કેન્દ્રના પ્રારંભ સમયે બ્રાન્ચ હેડ એવા રામજીભાઈ સોલંકીએ શૈક્ષણિક અને સામાજિક તમામ પાસાઓ વર્ણવી પોતાની વાત કહી હતી. રામજીભાઈ સોલંકીએ પોતાના લાગણી ભર્યા આંસુ સાથે પોતાના મનની વાત કહી હતી.
એવું છે અને એવા માનવંતા મહેમાનો પધાર્યા છે, એટલે બધા જોરદાર તાળીઓ પાડો, એટલે મને એમ થાય કે ભાઈ ભારત માતા કે ધન્યવાદ. જય ભીમ. આપ સૌને અત્રે અહીંયા પધાર્યા છો ત્યારે આર્યતેજ કોલેજમાંથી પધારેલા મારા સાથી અને જેના મૂળમાં ગોવિંદભાઈ ગોહિલે આ બીજ રોપ્યું છે અને એના માધ્યમથી હું જ્યાં સુધી ફેર્યો છું ત્યાં સુધી લગભગ એસસી એસટીના 3000 બાળકો એ આજે ડોક્ટરીનું ભણાવે છે, એટલે એમને જોરદાર તાલીઓથી વધાવી છે. વિશેષ તો આપણો કાર્યક્રમ છે, આપણા માનનીય ધારાસભ્યશ્રી, માજી રાજ્યમંત્રી શ્રી આરસીભાઈ અને આપ સૌ મારા હૃદયના અંદર બિરાજો છો. પણ હવે શિક્ષણ અહીંયા મેખેલા સાહેબ પધાર્યા છે અને ત્યાં પણ બોટાદની જેની માં મજૂરી કરે છે, એટલે શબ્દો જ નથી એવી દીકરીઓ.
આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, રમેશભાઈ કેલા, પ્રશાંતભાઈ ગોરિયા, હર્ષદભાઈ પરમાર, યોગેશભાઈ માખેલા, મૃગેશભાઈ મકવાણા, ગજેન્દ્ર રાઠોડ, ભરતભાઈ બાંભણિયા સહિતના આગેવાનોને પુષ્પગુચ્છ અર્પણ કરી શિલ્ડ અને સર્ટિફિકેટ આપી આવકારવામાં આવ્યા હતા. બાદ તમામ મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન આપ્યું હતું. મારો સમાજ એજ્યુકેશન એન્ડ ડિજિટલ નિઃશુલ્ક સેવા કેન્દ્રમાં શૈક્ષણિક માર્ગદર્શન, સામાજિક જાગૃતતા, લગ્ન વિષયક માહિતી, સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતીઓ, સરકારશ્રીની યોજનાના લાભો તથા અન્ય સામાજિક સેવાઓ વિશે વિસ્તૃત અને સચોટ માહિતીઓ મળી રહેશે.
આજ રોજ મારો સમાજ એજ્યુકેશનની છઠ્ઠી બ્રાન્ચ મહુવા મુકામે જે ઓપન થઈ. અમારું લક્ષ્ય એક જ છે કે છેવાડામાં છેવાડા અને આર્થિક રીતે નબળું બાળક કઈ રીતે શિક્ષણ મેળવી શકે, કઈ રીતે વધુમાં વધુ ગવર્મેન્ટ યોજનાનો લાભ લઈ શકે અને આર્થિક રીતે નબળા મા બાપનું બાળક જીવનમાં આગળ વધી શકે, એના માટેના અમે પ્રયત્નશીલ છીએ. એના માટે મારો સમાજ ટીમની તમામ બ્રાન્ચો, તમામ અમારા પ્રતિનિધિઓ એના માટે કામ કરીએ છીએ. એના સહયોગ માટે તમામ સંસ્થાઓ, શ્રીઓ અમારી સાથે જોડાયેલી છે. વિદ્યાર્થીઓને ઘણી બધા રીતે ફીમાં ડિસ્કાઉન્ટ કરી નિઃશુલ્ક કઈ રીતે બાળક ભણી શકે એના માટે અમે લોકો પ્રયત્નશીલ છીએ. એ કાર્યને આગળ ધપાવવા માટે મહુવાની જનતા, ભાવનગર જિલ્લો તથા ગુજરાતના તમામ વાલીશ્રીઓને અમે અપીલ કરીએ છીએ કે તમારા શિક્ષણ સંબંધિત કોઈ બી સમસ્યા સંબંધિત દરેક બાબતોમાં અમે નિઃશુલ્ક રીતે બધા પ્રકારનું માહિતી, માર્ગદર્શન અને યોગદાન આપવા માટે અમે લોકો પ્રતિબદ્ધ છીએ. બધાના સહકારની અપેક્ષા. જય હિન્દ, જય ભારત.